ગઢડા નગરપાલિકાના પ્રમુખની ચૂંટણીની જાહેર થઈ તારીખ. 19 નવેમ્બર 2025ના રોજ સવારે 11 કલાકે નગરપાલિકાના સભાખંડમાં યોજાશે સામાન્ય સભા અને પ્રમુખની ચૂંટણી. ગત 6 નવેમ્બર 2025ના રોજ નગરપાલિકાના પ્રમુખ પદેથી હિતેશ પટેલે રાજીનામું આપ્યું હતું. હિતેશ પટેલે પોતાના અંગત કારણોસર કલેક્ટરને આપ્યું હતું રાજીનામું. ફક્ત 6 માસના ટૂંકા સમયમાં હિતેશ પટેલે રાજીનામું આપતા અનેક તર્કવિતર્કો સાથે રાજકીય ગરમાવો આવ્યો હતો. ગઢડા નગરપાલિકામાં ભાજપના 18 અને કોંગ્રેસના 10 મળી કુલ 28 સભ્યો છે અને ભાજપનું શાસન છે. હવે ભાજપ નગરપાલિકાના પ્રમુખ તરીકે કોની પસંદગી કરે છે તેને લઈને અટકળો વહેતી થઈ છે.